રાજકોટ જિલ્લામાં ધોરાજીમાં સરદાર પટેલ માર્કેટમાં આજથી લાલપત્તી હરાજી યાર્ડમાં ડુંગળીની હરાજી શરૂ થતાં ખેડૂતોમાં ખુશી પ્રથમ દિવસે ડુંગળીના બે હજાર કટ્ટાની આવક નોંધાઈ ગત વર્ષની સરખામણીમાં સારા ભાવ મળતા ખેડૂતોમાં ખુશી જોવા મળી ખેડૂતોને ડુંગળીના પ્રતિમણ ડુંગળીના ત્રણસો થી છસો રૂપિયાના ભાવ મળ્યા સારા ભાવ મળતા ખેડૂતોમાં ખુશી રિપોર્ટર સરફરાજ કોડી ઉબલેટા નામ રણજીતભાઈ વાસુરભાઈ રાઠોડ ગામ ક્ષેત્રો જેવડા તાલુકો વિસાવદર જિલ્લો જુનાગઢ આજ રોજ ધોરાજી માર્કેટિંગ યાર્ડમાં ડુંગળી લઈને આવેલા એ ડુંગળીના ભાવ સારા મળેલ છે છસો ને એક રૂપિયા આવેલ છે એટલે આ મણના વીસ કિલોના છસો ને એક રૂપિયા આવેલ છે એ ભાવ અમારી દ્રષ્ટિએ થોડોક સુધારો છે ભલે પહેલાં તો હતા એમ કે કિલોના સો રૂપિયા હતા તો ગોયરું હવે તો એમ આટલા તો આવ્યા સરખામણી શું થાય પછી ખબર શરૂઆત નો ભાવ સારા છે મારું નામ જયેશ ધનજીભાઈ બલદાણીયા અમારું ગામ વિસાવદર અમે અહીંયા ડુંગળી નાખવાયા હતા ધોરાજી માર્કેટિંગ યાર્ડ માં અમને છસો ને

આજના ભાવ બસો થી લગાડીને છસો રૂપિયા સુધીના ભાવ છે ગઈ સાલ કરતા ઘણા સારા ભાવો છે આ વર્ષ ઉતારા થોડાક ઓછા છે થોડી ક્વોલિટી વીક આવે છે સારી ક્વોલિટી આવતા ભાવો સારા મળશે ખેડૂતોને અત્યારે આવક લગભગ અંદાજે બે હજાર પેકેટની છે ગોંડલની અંદર એક લાખ દસ હજાર પેકેટ આવક થઈ છે જેતપુરમાં ચાર પાંચ હજાર ભાવ ઘણા સારા છે ભાવ ગઈ સાલ કરતા લગભગ અંદાજીત ડબલ ઉપરના ભાવ છે બે ત્રણ ગણા બે અઢી ગણા અને બધા ખેડૂતોને પૈસા સારા મળે છે અત્યારે વાંધો નથી કોઈને પણ